Surat જિલ્લામાં ચાલુ માવઠાના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. એક તરફ કુદરતી કહેર તો બીજી તરફ ખરીદી મંડળીઓ દ્વારા ડાંગર લેવાનું બંધ કરાતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન પહોંચ્યું છે, જેના કારણે સુરતના જહાંગીરપુરા ખાતે આવેલ પુરુષોત્તમ ફાર્મ્સ મંડળી પર ડાંગર લેવાનું બંધ કરી દેવાયું છે. મંડળીના ગોડાઉન સંપૂર્ણ રીતે ભરાઈ જતા નિર્ણય લેવાયો છે. અત્યાર સુધીમાં મંડળી પર આશરે 75,000 ગુણ ચોમાસુ ડાંગરની આવક થઈ છે. ખેડૂતો દ્વારા સરકાર સમક્ષ આર્થિક રાહત પેકેજ જાહેર કરવાની માંગ ઉઠી છે. ખેડૂતોની હાલતને ધ્યાનમાં રાખી તાત્કાલિક સહાયની જરૂર છે, જેથી તેઓ કુદરતી સંકટમાંથી બહાર આવી શકે.
હાલમાં સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર હવામાન ખાતા દ્વારા જે વરસાદની આગાહી આપવામાં આવી હતી, એ વરસાદની આગાહીના કારણે અમારા ઓલપાડ તાલુકાના અને ચોર્યાસી તાલુકાની અંદર ખૂબ જ ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે ડાંગરના ઊભા પાકને અને જેમણે કાપણી કરી છે અને જેમણે ડાંગરની ગુણી ભરવાની બાકી રહી છે એવા ખેડૂતોને ઘણું મોટું આર્થિક નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને અમારા મંત્રીની, સભ્ય મંડળીની વાત કરું તો અમારા સાયા સેન્ટર પર ગઈકાલ સુધીમાં 43,471 ગુણીની આવક થઈ છે. જહાંગીરપુરા 74,971 અને ઓલપાડ 1,37,000 ગુણીની આવક થવા પામી છે. એટલે દરેક સેન્ટર પર લગભગ અમારા ઓલપાડ સેન્ટર પર 20,000 ગુણી, સાયા પર લગભગ 9,000 અને જહાંગીરપુરા સેન્ટર પર 10,000 ગુણીની દૈનિક ઉતારવામાં આવતી હતી. પણ ગઈકાલથી વરસાદી માહોલના કારણે હાલ પૂરતું લોકોનું ડાંગર લેવાનું મુલતવી રાખવામાં આવેલ છે. જ્યારે પણ ઉઘાડ નીકળશે અને ત્યારે સભ્ય મંડળીના સભાસદોનું ડાંગર લેવામાં આવશે. ખાસ કરીને હાલનું વાતાવરણ જોતાં હાલમાં કોઈ પણ ખેડૂતે પોતાનો માલ મંડળીના સેન્ટર પર લાવવો નહીં, કારણ કે મંડળીના કમ્પાઉન્ડની અંદર પણ જે કમ્પાઉન્ડ છે એ કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાવાથી કાદવ કીચડ થઈ ગયો છે, જેના કારણે વાહનો ઊભી રાખવાની તથા ગોડાઉનમાં ખાલી કરવાની પણ અમને તકલીફ પડે એવું છે.